શરબત પીવું પડે.
કેન્ડી કાનો લઈ આવ્યા મયુર?
ના, પણ મયુરભાઈ નીકળવાનો ટાઈમ થયો, બંધ કરીને વહી જવાય દુકાન.
દુકાન કઈ ખુલી?
તમને ખબર હશે, મારું રિઝલ્ટ આવી ગયું, પણ રિઝલ્ટમાં ખબર પડી જાય. આ સ્કૂલની માથાકૂટ. વેકેશન હોય તો બહુ મજા આવે અને બધા ફે ગાઈઝ, હું કેટલા દિવસ પછી આવી છું, મારું મોઢું જોઈ લ્યો.
હું હાલે?
જા પિંડિયા બનાવ્યા.
વાહ રે વાહ, કેમ પિંડિયા બનાવ્યા?
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. ભાઈ, તો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર ઉપર અને જો કોણ કોણ અમે લોકો બધા બેઠા છે, કેટલા ટાઈમ પછી ભેગા થયા. આમ તો વેકેશન ખુલ્લું ત્યારથી કોઈ ભેગા જ નથી થયા. તો જો કોણ આવ્યું છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મયુર, હું મજામાં?
હું હાલે, મજામાં? તો હું હાવ
કેમ, શું થયું?
કેન્ડી કેન્ડી માટે શરબત પીવું પડે.
અરે
કેન્ડી કાનો લઈ આવ્યા મયુર?
તો તાર ઊભો થાય એની કેન્ડી તો મને હે ને ત્રણ કિલોમીટર હાલ્યો. કેટલા?
કેટલા?
ત્રણ કિલોમીટર હાલ્યો.
એક પોઈન્ટ અડધું કરી નાખો એનું મયુર, તમારું અડધું તો ખોટું હશે.
કઈ નહીં. અરે બંસી, ખરેખર તારી સ્કૂટી ઓ
હવે તો વર્લ્ડ ફેમસ થઈ જાય મારી સ્કૂટી, એટલું ઈને હું સહન કરું, હું જ એક કરું મયુરી, ગમે ત્યાં બંધ થઈ જાય.
તો હું અરે હું હે ને કેન્ડી લેવા ગયો.
હા ના દીદી, તમે આવો ત્યાં સ્કૂટીનો પ્રોબ્લેમ હોય કે નહીં? દર વખતે હોય જ.
લાગશે વાહ, આવશે મજા કે તમે
આપણે લેવું.
આપણે લે, હું કમાઈ તો લઈ.
હા કમાઈ તો લેજો. પણ શું કહેવાય કે હું કેન્ડી લેવા ગયો, અહીંથી ગયો પેલા વાં પ્રમુખ નગરમાં, ત્યાં બંધ હતી.
હમ હમ હમ
પછી દીપાંજલિમાં આવ્યો, ન્યાય બંધ. હું કહું મધુરમથી લેવો, ટીંબાવાળી દુકાન સ્કૂટી બંધ. અને એક તો જો ફોર વ્હીલ ની ચાવી મારી પાસે રેડી, મોબાઈલ અહીં પડ્યો, ફોન કોને કરવો?
ત્યાંથી દોરી. હમ હું ફોન કરો, અમે કે એટલી વાર કાં લાગી ગઈ, અડધી કલાક થઈ.
એને કહો ફોન કોનો કરવો?
હું કા ફોન તો કર્યો હજી કાં નહીં તો કે અહીંયા જ આવી ગયું તારા.
અને ભાઈ અહીં પીગો ને મારું મન સમજે, હાથ પગ બધું દુખે અત્યારે આવો.
ઓહો હો,
રાઈટ.
પડ્યો તમારો.
તો હું એ તો પાણીનું કે
કામ.
હમ.
તો હું થકવી દીધા હો ખરેખર.
એવું છે.
કેન્ડી ગોવિંદ
હમ તો લઈને તો નો આવ્યો ને.
અમે તો વાટ જોઈ, મયુર હમણાં કેન્ડી લઈને આવે.
પણ કેમ લેવા જાવ, મારી પાસે કોઈ વસ્તુ પાકીટ જ હતું ખાલી, અને સ્કૂટી હતી, સ્કૂટી તો દગો દઈ દીધો.
ફોન લઈને જ જાય, ફોન મૂકીને ન જાય કોઈ દી.
તો બધાને ખબર હે ને, આડા પણ મયુરભાઈ નીકળવાનો ટાઈમ થયો, બંધ કરીને વહી જવાય દુકાન.
હા, કોઈ દી ન જોય.
દુકાન કઈ ખુલી જ નહીં, પોણા બાર થયા.
હા, પોણા બાર થયા, સવા અગિયાર નો ગયો તો.
બધે ખુલ્લું હોય.
હા, અમે કે અમે વાતુમાં અમને એટલી ખબર નથી પડી, પણ અમે કે આ મોડું તો થયું, અમે વાતુમાં હતા બધા.
ફોન કર્યો તો તારો ફોન અહીંયા છે.
હમ.
ક્યાં ગયેલું છે?
હે
શું
છે. અરે અરે, લાઈટ બંધ છે, એક મિનિટ લાઈટ કરો.
કેમ કે અહીંયા હમણાં ધડાકેદાર લાઈટ નાખી. જો કેમ બાકી શું ચાલે બંસી?
બસ જો રોટલો વઘારેલો બનાવું, ફટાફટ બની જાય ને.
એમ ને પછી આપણે હમ પછી શું કામ છે તમારે?
બસ રીલ થોડીક શૂટ કરી ને થોડીક કરવાની છે.
જોરદાર આવવાનું છે ભાઈ નવા કન્ટેન્ટ સાથે કે નહીં?
જોરદાર તો એવું કઈ નહીં, પણ આમ ટ્રાય કરીએ હવે કે કંઈક અલગ બનાવીએ કે કંઈક મહેનત કરીએ થોડીક એમ.
હમ મહેનત તો કરવી પડે, અત્યાર સુધી નથી કરી તો કા.
હા
તો ભાઈ મસ્ત બધું થાય છે. શું બનાવવાનું? વઘાર રોટલો અને હમ
હમ કાલ સાંજે મયુર મોડા આવ્યા અને એને ભૂખ નહોતી, ખબર નહીં, થોડુંક જ ખાધું. એટલે એટલા રોટલા અમે ત્રણ કર્યા હતા. હીરવાએ એવું જમ્યું, હીરવાએ જમ્યું નહીં ને મયુરે બહુ જમ્યું નહીં, એટલે મારે બધું વધ્યું તો કઈ વેસ્ટ તો ન કરાય અત્યારે.
એટલે પાછા ત્યાં રિનોવેશન કરે એમ. હમ ના ના એ સરસ, એ રિનોવેશન થઈ જાય ને.
હમ
તો ભાઈ આપણા ખતરો કે ખિલાડી એવા બેન શ્રી હીરવાબેન આપણી સામે છે. હાય હીરવા, કેમ છે?
હાય, મજામાં.
મજામાં? તને જોઈને બહુ આનંદ થયો મને. હા કેમ હસવું આવે હાવ?
હાય.
તારી ચોટલી એટલે ચોટલી છે આમ કહી તો
કોની?
અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા, માર્કેટિંગ નથી કરતો ટૂંકમાં અમૂલ
અમૂલ.
એમ નહીં,
છાશ છે. આ તો હું જ બનાવતો ભાઈ, એટલે જો હું અમૂલ જ વાપરું, કેમ કે હું કાલે છાશ નતો લઈ આવ્યો.
આ જોઈને યાદ આવી જાય ને.
જોઈને મારી ડેરી મને યાદ આવે છે.
અમૂલ છાશ છે.
હમ અમૂલ છાશ સરસ. આજે ઘટ્યું એટલે લેવું પડ્યું કા?
કાલ લઈ આવ્યા નહીં, છાસ નો લઈ આવ્યા એટલે
એટલો કામમાં હતો ને, આ લોકોના કામમાં હતો હું, તારા કામ માટે થઈને.
તો
હમ હા, તારા માટે શું કામ હોય?
મારા માટે કઈ કામ જ ન હોય.
તું કામમાં જ હોય. જો મસ્ત વઘાર રોટલો થાય એટલે ફટાફટ ખાઈને નીકળીએ, થઈ જશે મોડું.
ક્યાં નીકળું?
વાહ
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો હું કેટલા દિવસ પછી છું એ તમને બધાને ખબર. હા ગાઈસ, મારું વીક તમને ખબર હશે, મારું રિઝલ્ટ આવી ગયું, પણ રિઝલ્ટમાં ખબર પડી જ જાય ને હું થયું હોય. સ્કૂલ ખોટી ગઈ, ખોટી ખુલી ગઈ. અને હા ગાઈસ, માયરા આવી તો માયરાને બહુ રમાડવાનું મન થાય, પણ માયરા જલ્દી આવે હું એને રમાડી શકું ને મજા. અને હા, સ્કૂલની માથાકૂટ, વેકેશન હોય તો બહુ મજા આવે અને બધા ફ્રેન્ડ હોય ને હારે રમવાની બધી મજા. હમણાં તમને આગે આગે દેખો ક્યાં હોતા હે. એ એ મારા માટે હો, બીજા માટે નહીં. તમે બીજા કોઈનું વિચારતા નહીં, મારા માટે જ વિચારજો. હા ગાઈઝ, હું કેટલા દિવસ પછી આવી છું, મારું મોઢું જોઈ લ્યો. મોઢું તો જોયું જોઈ, પણ માયરાન મન તો અને બધાને આમ યાદ તો આવતી હોય, પણ વાંધો ન આવે. બાય ગાઈસ, પછી હું મળીશ એક દી પાછી. બાય બાય બામાવાળામાં.
ભાઈ પહોંચી ગયો છું બામણવાડા, અને કેમ કે હું આવ્યો બપોરે, એક રીલ્સ શૂટ કરવાની હતી એટલે રીલ્સ તો ઘણી બધી શૂટ કરી. અને ભાઈ ફાઇનલી સિઝનનો અંત આવી ગયો છે. અને જો ભાઈ હવે કાંઈક આમ મજા આવે એવું છે. પછી તો શું કહેવાય કે ભાવ જે હોય એ હાલ્યા રાખશે. અને હવે ખાલી બાકી છે એટલા ભર બાકી છે, દસથી બાર ભર, એટલે કામ પૂરું. કાલ છેલ્લો દિવસ છે હવે, અને પછી ઘઉં વાવવાનું ચાલુ કરવાનું છે. ખેતર એક બે ખેડાઈ ગયા છે, એ આવે છે ખેડવા, તો એ તો ખેડાઈ ગયા. અને બસ બાકી તો કંઈ એવું છે નહીં નવીનમાં. અને શું કહેવાય કે ગઈકાલે સાંજે ભાઈ ઘણા બધા ખેલ થઈ ગયા મારા ઉપર. અને ભાઈ જે અમે અહીંયા બહુ એટલે બહુ મારી ઉડાવી ગોવિંદે અને બંસી બે એક થઈ જાય એટલે તો પૂરું. અને શું કહેવાય કે જો માયરા મંતવ્ય એ બે રમે, હમણાં બતાવું તમને. તો ભાઈ આપણે આવી ગયા રસોડામાં અને મમ્મી મમ્મી કાકી કર્યા છે પિંડિયા, ખબર નહીં લાડવા ખવડાવવાના છે. આ બે કીક ને કીક જો અમારે હાઈટમ આઈટમ ના આવતા લોકો ભર વરસાદમાં કર્યું હતું એટલે કીક ને કીક કાકી હા ચાલુ જ હોય. આ લોકો ખવડાવે બહુ, ખવડાવવામાં બે દાતારી છે બે, કઈ ઘટે નહીં. મમ્મી જય શ્રી કૃષ્ણ, શું હાલે?
જા પીંડિયા બનાવ્યા.
વાહ રે વાહ, કેમ પિંડિયા બનાવ્યા?
મજૂરને જમાડવા નથી કાંઈ.
વાહ રે વાહ ભાઈ. તો હે ને કાલે જે અમારે અહીંયા મજૂર છે ને એ લોકોને લાડવા ખવડાવવાના છે કા, મસ્ત. એટલે કાલે લાડવા, ભજીયા, શાક
શાક.
શાક આ બધું કાલનું મેનુ છે અને લાડવા સ્પેશિયલ છે. એટલે કાલ તો ભાઈ જોરદાર મજા આવવાની છે, કેમ કે લાડવા ક્યાંથી, લાડવા મને તો બહુ ભાવે, લાડવા દાળ હોય કઈ ઘટે નહીં. કાકી કઈ બીજું મેનુમાં કઈ છે નવીનમાં કે?
નહીં, હવે કઈ નથી.
તો ભાઈ આ બી હે ને આયોજન કર્યું કે લાડવા, એટલે બધું માલ સામાન લઈ આવ્યો તો થઈ ગયું. ચાલો તો હવે જઈએ બહાર, આ લોકોને ડિસ્ટર્બ થાય. ચાલો કેમ છો? હા મજામાં? તને મજા આવે રોકાવાની કે હોયું જવું? ક્યાં? હા ક્યાં હોયું જવું? ક્યાં ગામ? અમિત પાસે. કેવું ગામ? ક્યાં? હા પીપવા. વાહ રે વાહ ભાઈ, હોશિયાર એટલે એને વાત જવા દે ને પીપળવા હોય જવા અહીં નથી મજા આવતી. અમે કઈક ખીજાય ને કઈક કારનામા કરે તો એમ કે મારે હું કે પપ્પાને કહી દે તારી સર્વિસ થઈ જાય કે પીપળવા આવી જવું મારે કે એમ કરે. જો બ્લોગ અહીંયાથી એન્ડ કરી અને કાલે જોરદાર બ્લોગ આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં. એ પણ જુનાગઢનો કહેવાનો છે. કાલે મળીએ, તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ.